હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો હું આજે તમારી સાથે શેર કરીશ મસાલેદાર બટેકા અને કાકડીનું શાક. તો પહેલા આપણે બે ચમચા તેલ ઉમેરીશું, ચમચી જેટલું આપણે રાઈ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ઉમેરીએ તો જલ્દી બની જાય. તો આપણે લસણની કલિયા લીધી છે ત્રણ, એને આવી રીતના આપણે સુધારી લીધી. પછી એનામાં એક ચમચી એટલે હિંગ ઉમેરીશું અને પછી આપણે બટેકા લીધા છે એ ઉમેરી નાખીશું અને પછી આવી રીતના પકાવીશું બટેકાને તેલમાં. તો ફ્રેન્ડ્સ, એકદમ હલકી અને વીડિયો તમે છેલ્લે છેલ્લે ત્યાં જોજો તો તમને પસંદ આવશે. તો લાઈક અને શેર પણ કરતા ના ભૂલજો. આ રેસીપી બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે અને બહુ જ મજા આવે છે ઉનાળામાં ખાવા માટે. તો આપણા થોડાક બટેકા સારી રીતે પાકી ગયા છે. બે ચમચા લીલા મરચાં ઉમેરીશું. એક ટમેટું આવી રીતના સુધારી લીધું છે પણ ઉમેરી નાખીશું. ઉમારે બાદ આપણે એનામાં જીરા કાકડીના ઉમેરીશું. પછી એને આપણે તેલમાં સારી રીતે પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પકાવવા રાખી દીધી છે. હવે એનામાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું એક ચમચી જેટલું અને પછી આપણે મિક્સ કરી નાખીશું અને બે ખણ ત્રણ મિનિટ સુધી આપણે એને ઢાંકીને પાકવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી બે ખણ મિનિટ થઈ ગયું છે અને બટેકા આપણા સારી રીતે પાકી ગયા. તમે જોઈ શકો છો, કાકડી અને બટેકા અને ટમેટા આપણા સારી રીતે પાકી ગયા છે તેલમાં. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. એક ચમચી ધનિયા પાવડર, એક ચમચી લાલ પાવડર મરચાંની, એક ચમચી જીરો, આધી ચમચી આપણે હળદર ઉમેરીશું અને પછી આપણે એને મિક્સ કરી નાખીશું આપણે. તો ફ્રેન્ડ્સ, જરૂર ટ્રાય કરજો આવી રીતની કાકડી અને બટેકાનું શાક, તમને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો આવી રીતે મસાલો આપણે થોડી દેર પકાવીશું આવી રીતના. હવે એનામાં આપણે થોડુંક અડધું ગ્લાસ જેટલું એનામાં આપણે પાણી ઉમેરીશું. તો આવી રીતના આપણે ગ્લાસ અડધું લીધું છે એ આપણે એનામાં ઉમેર્યું છે અને એને આપણે ઢાંકીને રાખી દઈશું. ત્રણ ખણ મિનિટ આપણે ઢાંકીને રાખીશું. આપણી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું. તો તમે જોઈ શકો છો, તૈયાર થઈ ગયું છે આપણી કાકડી અને બટેકાનું શાક, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. થોડાક આપણે એનામાં લીલા ધાણા ઉમેરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે કાકડી અને બટેકાનું શાક, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો ચાલો મિત્રો, ફરીથી મળશું નવી અને સ્વાદિષ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી ખૂબ જ ખુશ રહો અને સ્વસ્થ રહો. ધન્યવાદ.